સાંતરપુર તાલુકાના ગાંધીસર માં ભ્રષ્ટાચારની માઇનોર કેનાલ કોન્ટ્રાક્ટર સંજય ગુજરાતમાં કોન્ટ્રાક્ટરો ભ્રષ્ટાચાર કરવામાં મોખરીજ હોય છે ત્યારે વધુ એક ભ્રષ્ટાચારના આક્ષેપો લાગી રહ્યા છે તાલુકાના ગાંધીસર ગામમાં ઇન્દ્રવા માઇનોર કેનાલ જે ગાંધીસર ગામની સીમમાં નીકળેલ છે તેમાં મોટા પ્રમાણમાં કોન્ટ્રાક્ટર સંજય જોશી અને કેતુલ પટેલ તેમજ લાપતા ઓળખતા નર્મદા વિભાગના અધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચાર આચરીને સરકાર લાખો કરોડો ચૂનો લગાવ્યો હોય તેવા આક્ષેપો ગાંધીસર ગામના ખેડૂતો કરી રહ્યા છે ગાંજેસર ગામની સીમમાં નીકળેલી ઇન્દ્રવા માઇનોર કેનાલના કામમાં કોન્ટ્રાક્ટર ગરબડ કરી રહ્યા છે જેને લઈને ખેડૂતો ભ્રષ્ટાચાર વિરુદ્ધ આગળ આવ્યા છે અને સરકાર જોડી માંગ કરી રહ્યા છે તાત્કાલિક ધોરણે ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટર અને એન્જિનિયરો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેમજ ઇન્દ્રવા માઇનોર કેનાલનો સારી ગુણવત્તાવાળો ફરીથી કામ કરવામાં આવે તેવી ગાંધીસર ગાંધીસ્વર ગામના ખેડૂતોની પ્રબળ માંગ ઉઠવા પામી છે અહેવાલ અનિલ રમાનું જ રાધનપુર પાટણ